વિધાનસભામાં ખોટી રીતે વિપક્ષના પ્રશ્નોને દબાવી દેવામાં આવે છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો મોટો આક્ષેપ. બે ધારાસભ્ય સરખા પ્રશ્નો પૂછે તો પણ બંનેના પ્રશ્નો ફ્લોર પર આવી શકે છે, પરંતુ વિધાનસભામાં મારો પ્રશ્ન એડમિટ જ કરવામાં આવ્યો નહીં. સરકાર વિપક્ષના અવાજને દબાવવાની કોશિશ કરી. પ્રશ્નો પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે.
રિપીટેશનનો હવાલો આપ્યો કે ગોપાલ ઇટાલિયા જે પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યો છે એવો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ વિધાનસભામાં પૂછ્યો છે, માટે ગોપાલ ઇટાલિયાનો સભ્ય સિલેક્ટ કરવામાં નહીં આવે. પણ આજે ને આજે જ ભાજપના બે ધારાસભ્યોના પ્રશ્ન એક સરખા, અલ્પવિરામનોય ફરક નહીં, પૂર્ણ વિરામનોય નહીં, અનેનોય નહીં, છેનો નહીં, ક્વેશ્ચન માર્કનો કોઈ ફરક નહીં. બે ધારાસભ્યો એક સરખા પ્રશ્ન પૂછે તો બંને પ્રશ્નો વિધાનસભાના ફ્લોર ઉપર આવી શકે છે. મારો તો પ્રશ્ન એડમિટય ન થયો. તો હવે આ ખેલ જનતા જાણે, જનતા જુએ કે પ્રશ્ન પૂછવાની સત્તાનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે, પ્રશ્ન પૂછવાની ઓથોરિટીને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય. બીજો પ્રશ્ન, આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો આઠ તારીખની, તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે, કોઈ બોલવા દેતું નહીં, એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર. એટલી હદે દબાયેલા, કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી. શું કામ? આજના જ પહેલામાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્નો છે, બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્નો છે. એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછ્યો, પાર્ટી ઓફિસથી બધું લખીને સહીઓ લઈ લીધેલી છે. તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે, એને બોલવા દેવામાં નથી આવતા. તો હું તો વિનંતી કરું છું કે થોડુંક થોડુંક એને બોલવા દો, ધારાસભ્ય છે, થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની, ભલે પૂછે.
નળકાંઠાના જે બે સવાલો રિપીટ થાય એક્ઝામ્પલ સાથે.
એ છે આજના તારાંકિત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી છે, એમાં હશે જ. મેં પ્રશ્ન નંબર એ બોલી ગયો સાત અને લગભગ બાર જ છે, મારી ભૂલ ન થતી હોય. સાત અને બાર નંબરનો પ્રશ્ન એક સરખો છે. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો, મને નથી ખબર કોણે પૂછ્યો, પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન, એટલે કે આનું પુનરાવર્તન થઈ રહ્યું છે, એટલે ગોપાલનો રિજેક્ટ. તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો? તો આ આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોનો અવાજ દબાવવામાં આવે છે અને અમારોય દબાવવામાં આવે છે. અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં, એના વતી કોઈ પણ એક્સ વાય ઝેડ લખીને કાગળિયામાં સહીઓ કરીને આપી જાય, તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે, આવો આનો અર્થ નીકળે.